નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે જે અત્યારે આપણે ખાસ કરી અને પોટાશની જરૂર પડતી હોય, પોટાશની શું જરૂર પડે અને શું ફાયદો કરે એના વિશે વાત કરું તો પોટાશ છે એ આપણે મગફળીનો દાણો અથવા જે કપાસનો ઝીંઝવો છે એ ભરાવદાર રાખે છે પોટાશ હોય તો. એટલે મિત્રો, આ પોટાશ આપણે ઘરે જ બનાવી શકીએ, આમાં એક રૂપિયાનો ખર્ચ નથી, કોઈ એક એક રૂપિયાનો પણ ખર્ચ નથી આની અંદર, માત્ર જ ખેડૂતની મહેનત છે અને આ સો ટકા ઓર્ગેનિક પોટાશ બને. અને આ પોટાશથી ખૂબ સારા ફાયદા થાય છે કે આવનારા સમયમાં મગફળીની અંદર જ્યારે પાણીની તાણ પણ આવતી હોય અને જે વરસાદ ના થતો હોય અને જે ખેડૂત મિત્રો પિયતમાં આપતા હોય, કપાસમાં આપતા હોય, તો તમે આ પોટાશ એની સાથે આપશો તો તમારા મગફળીના દાણા પણ ભરાવદાર થશે, મગફળી વજનવાળી પણ થશે. અને આપણે એમ કહીએ કે એક ઔષધિ આપણા ખૂબ વરદાનરૂપ છે આ ઔષધિ, કે આ ઔષધિમાં પોટાશ આટલી પ્રમાણમાં છે કે આપણે એની કલ્પના પણ ના કરી શકીએ. હવે મિત્રો, આ પોટાશ કયું તો આપણે બધી જગ્યાએ આ મળે, કોઈ એવી જગ્યા ના હોય કે આ ના મળે. અને આપણે કહેવત પણ છે ગુજરાતીમાં કે બકરી મેલે કાકડો અને ઊંટ મેલે આંકડો. તો જે આંકડો છે કે એ કહેવાનો મતલબ એ કહેવતનો એ છે કે આપણે જે બકરા ચારતા હશે એ બકરા કાકડો જ ના ખાય, બાકી બધી વનસ્પતિ ખાય. એ જ રીતે ઊંટ છે એ આંકડો જ ના ખાય, બાકી બધી વનસ્પતિ ખાય. ઊંટ જે વનસ્પતિ નથી ખાતો એ વનસ્પતિ આપણે ખૂબ ઉપયોગી છે. એનું કારણ એ છે કે જે તમે જોઈ શકો છો આ આંકડો, ઘણી જગ્યાએ આંક પણ કહેવામાં આવતો આવે છે. હવે મિત્રો, આ જે આંકડો છે એનાથી તમારે ભરપૂર પ્રમાણમાં પોટાશ, કે જે પોટાશ છે એ આંકડાની અંદર ખૂબ પોટાશ છે. હવે આ પોટાશ તમારે જમીનની અંદર આપવો એટલે તમારે એક રૂપિયાનો ખર્ચ નહીં અને પાક એમ કહીએ છે કે બેસ્ટમાં બેસ્ટ, સારી ક્વોલિટીનો અને વજનદાર પાક થાય. હવે તમારે પિયતની અંદર બેથી ત્રણ વખત આપો, તમારે માત્ર મહેનત છે, કોઈ પ્રકારનો ખર્ચ છે નહીં. હવે કઈ રીતના એને આપવાનો? તો આપણે જે આ આંકડો છે એ તમારે દસથી પંદર કિલો લઈ લેવાનો અને જો વધારે હોય તો વધારે વાંધો નહીં, ઓછો હોય તો પાણીની જે ટકાવારી છે એ ઓછી રાખવાની. જે દસથી પંદર કિલો તમે આંકડો લીધો છે એને તમારે નાના નાના કટકા શક્ય હોય તો નાના નાના, અને ના શક્ય હોય, કોઈ તમારે કટકા ના કરવા હોય તો પાંચસો લીટર બસો લીટરનું પાણી હોય એની અંદર તમારે આખે આખો આંકડો નાખી દેવાનો અને ત્યારબાદ થોડો ઘણો ગોળ નાખવાનો. જો બસો લીટર હોય તો અઢીસો ગ્રામ ગોળ અને પાંચસો લીટર પાણી હોય તો એક કિલો ગોળ નાખી દેવાનો. અને આને આમ કહીએ કે આંકડાનો બોળો કરવાનો. આ તમારે પાંચથી સાત દિવસ લગી રહેવા દેવાનું અને થોડી થોડી બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે વાર હલાવવાનું. ત્યારબાદ તમે જોશો તો આંકડાના જે કાઠિકા હોય એ અલગ થઈ જશે, છાલ અલગ થઈ જશે, છાલ છે એ ઘોળાઈ અને ઓગળી જશે. અને ત્યારબાદ તમે આને પિયતમાં આપી શકો છો, સ્પ્રે પણ કરી શકો છો. સ્પ્રે કરવામાં ખાસ ગાળી અને ઉપયોગ કરવાનો અને જો પિયત હોય તો નોર્મલ ગાળશો તો પણ પિયતમાં આપી શકશો, જે ધોરિયા દ્વારા આપીએ એમ, અથવા ફુવારા હોય તો તમે ડ્રેન્ચિંગની સિસ્ટમથી તમે એમાં ગાળી અને ફુવારા ઉપર પણ આપી શકો છો. એટલે મિત્રો, એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર જે આપણે ઘરે જ પોટાશ બનાવી શકીએ છીએ અને ખૂબ સારું રિઝલ્ટ છે. અને જે ઓર્ગેનિક ખેતી કરતા હશે એને તો ખબર હશે કે વેસ્ટ ડિકમ્પોઝર આવે છે. કોઈ પણ કંપનીનું જે બેક્ટેરિયા હોય એમાંથી બનાવેલું વેસ્ટ ડિકમ્પોઝર હોય, એમાં વેસ્ટ ડિકમ્પોઝર પાણીની જગ્યાએ વેસ્ટ ડિકમ્પોઝર લેશો તો તમારે એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. વેસ્ટ ડિકમ્પોઝરમાં વેસ્ટ ડિકમ્પોઝર તો પથ્થરને પણ ઓગાળવાની ક્ષમતા ધરાવતું આ બેક્ટેરિયા છે, એટલે એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. એટલે કહેવાનો મતલબ એ કે આ ઘરે જ પોટાશ બનાવી શકો, ખોટા તમારે ખર્ચા નહીં. ખાલી માત્ર ત્રણથી ચાર વખત, આમ તો બે વખત જ કહું છું કે બે વખત, પણ જો શક્ય હોય તો ત્રણથી ચાર વખત પિયતમાં આપો અને તમે એનું રિઝલ્ટ જોજો. ભલે હું કહું કે આખી વાડીમાં ટ્રાય ના કરો, માત્ર એક વીઘો, બે વીઘા, ત્રણ વીઘામાં ટ્રાય કરો અથવા અડધો વીઘો એમાં ટ્રાય કરો. આવતા વર્ષે તમે આંકડાનો બધી જગ્યાએ ઉપયોગ કરશો એની અમે ખાતરી કહીએ છીએ કે અમે ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. પ્રેક્ટિકલ કરતા હોઈએ મિત્રો અમે, પણ એની સાથે અમારે વિડીયોમાં એડિટિંગ કરવું અને તમને બતાવવું ને એટલો ટાઈમ ના મળે, એટલે અમે ડાયરેક્ટ વીડિયો બનાવી દઈએ છીએ. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એમ હોય કે આ ડાયરેક્ટ વિડીયોમાં જ બોલી દે છે, પોતે કંઈ ઉપયોગ કરતા નથી. પણ મિત્રો, એડિટિંગ અને આપણે જે અત્યારે વીડિયો બનાવીએ અને સાથે સાથે આપણે ખેતીમાં પણ કામ હોય એ કરવાનો ટાઈમ ન મળે એડિટિંગનો, એટલે આપણે પ્રેક્ટિકલ બતાવી નથી શકતા. પણ શક્ય હશે તો અને ટાઈમ મળ્યો ચોમાસાની અંદર તો તમને આખો આપણે એક યુટ્યુબમાં પ્રોગ્રામ લાઈવ રાખશું કે જેથી કરીને તમને બધી દવાઓ છે એના વિશે રૂબરૂ ડેમો જે કરાવેલા હશે એ પણ તમને બતાવીશ કે આપણે આ દવાનો વીડિયો મૂક્યો તો આ બનાવી, આ વીડિયો મૂક્યો તો આ બનાવી. એટલે ખાસ કરી અને ખેડૂત મિત્રોને કહેવું કે આવી ઓર્ગેનિક ખેતી તરફ વળો, એક પણ રૂપિયાનો ખર્ચ નથી ઓર્ગેનિક ખેતીમાં, મહેનત છે માત્ર. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. અને મિત્રો, કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણો વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, તમે ગ્રુપમાં જોડાઈ જવાનું, કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો ત્યાંથી સોલ્યુશન આવી જશે. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.